મહેસાણાના બહુચરાજી તાલુકા ભાજપ પ્રમુખ અને સ્થાનિક ધારાસભ્ય વચ્ચેનો વિવાદ ચરમસીમા પર. બહુચરાજીના નવા ચૂંટાયેલા સરપંચોના સન્માન સમારોહમાં ધારાસભ્ય સુખાજી ઠાકોર ગેરહાજર રહેતા વિવાદ વકર્યો. ધારાસભ્ય સુખાજી ઠાકોર સંમેલનમાં ગેરહાજર રહેતા તાલુકા ભાજપ પ્રમુખ કમલેશ દેસાઈએ ગંભીર આરોપો લગાવ્યા. કમલેશ દેસાઈએ આરોપ લગાવ્યા કે ધારાસભ્ય સુખાજી ઠાકોર બહુચરાજીમાં જ હાજર હોવા છતાં કાર્યક્રમમાં હાજર નથી રહ્યા. ભૂતકાળમાં પણ અમારા ઘણા કાર્યક્રમોમાં તેઓએ હાજરી નથી આપી. ભાજપ તાલુકા સંગઠન અને સ્થાનિક ધારાસભ્ય વચ્ચે સંકલન નથી.
આ એક હજાર ટકા સંગઠનમાં છેલ્લા છ મહિનાથી અમારા સંગઠનના દરેક પાર્ટી દ્વારા અપાતા કાર્યક્રમોમાં અમે દરેક વખતે એમને ટેલિફોનિક યા રૂબરૂ જાણ કરીએ છીએ. એક પણ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી હાજર રહેતા નથી.
કારણ શું હોય?
કારણ તો હવે એમને ખબર, મને ખબર નથી, પણ હાજર નહીં રહેતા એ મને ખબર
આ મુદ્દે આપ પાર્ટીમાં રજૂઆત કરી?
છે. પાર્ટીમાં તો બધા પાર્ટીના આગેવાનોને ખબર જ છે, આ બધું જોતા જ હોય છે સોશિયલ મીડિયા દ્વારા, અને અમારો સ્વભાવ નથી પાર્ટીને રજૂઆત કરવાનો, પણ હવે અમે પાર્ટીનું ધ્યાન દોરીશું.
આ તરફ સુખાજી ઠાકોરે કમલેશ દેસાઈ પર ગંભીર આરોપ લગાવતા કહ્યું કે ચૂંટણીમાં મારા વિરુદ્ધ કામ કર્યું છે. તાલુકા પ્રમુખ પોતે જ તાલુકાના આગેવાન સમજીને મનસ્વી રીતે પાર્ટી ચલાવે છે. પાર્ટીને મોટી કરવા નહીં પણ પોતે મોટા થવા માટે કાર્યક્રમો કરે છે.
મારી વિધાનસભાની ચૂંટણીમાં એ મારા વિરુદ્ધમાં, પાર્ટી વિરુદ્ધમાં કામ કરેલું છે, છતાં પણ એમને પ્રમુખ પાર્ટીએ બનાવ્યા તો સહજ મેં સ્વીકારી લીધું છે કે પાર્ટીનો આદેશ એ શિરોમાન્ય રાખવાનો હોય. અને આજે એ પોતે પાર્ટી ચલાવતા નથી, પણ પોતે કઈ રીતે ડેવલપ થાય, પોતે વ્યક્તિગત કઈ રીતે ડેવલપ થાય, કઈ રીતે મોટો માણસ બને, એ રીતના એ કાર્યક્રમ કરે છે. પાર્ટી મોટી કરવા માટે નહીં, પોતે મોટા થવા માટે ફરે છે.